હવે અહીંયા બધી જગ્યા પર મહોત્સવ થતો હતો અને આજે યશોદાજીના ખોળામાંથી જે ઓલી જગદંબા યોગમાયાને ચક્કર ચક્કર ફેરવી અને કંસને માથામાં લાત મારી અને કહેતી ગઈ કે તને મારવાવાળો કોઈ યોગ્ય સ્થાન ઉપર પહોંચી ગયો છે. પછી કંસ ત્યાં મિટિંગ કરે છે. અહીંયા બધા આપણે ઉત્સવ કરતા હતા, કંસે એમાં મિટિંગ કરી. એટલે કંસ ત્યાં મિટિંગ કરે છે કે મારવાવાળો આઠમો ગરબો કોઈ યોગ્ય જગ્યા પર પહોંચી ગયો, શું રસ્તો લેશું? બધા અસુરોને ભેગા કર્યા, પણ એ સમયે ત્યાં પૂતના આવે છે અને પૂતનાએ કીધું કે એક કામ કરીએ, આ એક બે દિવસની અંદર જેટલા, બે ચાર દિવસની અંદર જેટલા નાના નાના બાળકો જન્મ્યા છે એ બધા બાળકોને ખતમ કરી નાખીએ, એટલે આજે આ ભેડિયાની અંદર આ તમારો જે અસુર છે, તમારો દુશ્મન છે, એ પણ આની અંદર આવી જાય. બધા રાક્ષસો તૈયાર થયા, પણ પૂતના બધાને ના પાડે છે કે હવે તમને થોડા ત્યાં કોઈ નાનું બાળક જ્યાં જન્મ થયો હોય ત્યાં થોડા પુરુષોને અંદર દાઢી મૂછોવાળાને જવા દે. પૂતના કહે છે કે હું જામ છું, સ્તનની અંદર હલાહળ ઝેર લગાવીને જઈશ, ખાલી જ્યાં ઝેરની ગંધ આવશે તો બાળક ભગવાનના ધામની અંદર પૂગી જાય. એ પૂતના છે બધા નાના બાળકોને મારતા મારતા ફરે છે. ભગવાને જોયું કે પૂતના આવે છે, એટલે ભગવાને તરત જ પોતાની માયાથી પૂતનાને તરત જ, જે નંદબાબા તો વા કર દેવા માટે ગયા કંસને મથુરાની અંદર, થોડાક ગોવાળિયાઓને રક્ષા માટે રાખ્યા હતા. ભગવાને પોતાની યોગ શક્તિ દ્વારા સીધી પૂતનાને ત્યાં ગોકુલમાં જ બોલાવી લીધી. શા માટે? કૃષ્ણ ભગવાન મનની અંદર વિચાર કરે કે તું આ નાના નાના છોકરાઓને જો મારતી ફરે તો થોડાક અમે મોટા થાય તો અમારે માખણ ચોરની એક આખી મંડળી બનાવી છે અને એમાંથી એકાદો સદસ્ય ઓછો થઈ જાય તો એ હાલે નહીં, એટલે તરત જ તું અહીંયા આવી જા. પૂતના છે એ સુંદર સ્ત્રીનું રૂપ લઈ અને ત્યાં નંદના ગોકુળની અંદર જાય છે. ગોવાળિયાએ જોઈ કે આ તો કોઈ નવી સ્ત્રી છે, રોકવી કે ન રોકવી, આવો મનની અંદર વિચાર કરવા લાગી. પણ ઉત્સવોની અંદર જ આ બધા ગોવાળિયાઓ હતા, એટલે વિચાર કરીએ કે કંઈ વાંધો નહીં. રાક્ષસી હતી હો, પણ એવું સુંદર સ્ત્રીનું રૂપ લઈને ગઈ. જ્યારે ગોવાળિયાઓને એવું થયું કે જાણે કોઈ રોયલ ફેમિલીની પુત્રવધુ ના હોય એવી તૈયાર થઈને ગઈ. ગોવાળિયાએ વિચાર કર્યો કંઈ વાંધો નહીં, અંદર જવા દઈએ, અંદર બીજા લોકો પણ છે, કદાચ એવું હશે તો રોકી લેશે એને.
એ ગોકુળની અંદર, નંદાલયની અંદર એ પૂતના જાય છે. યશોદાજી અને રોહિણીજી બંને બે સામળા કુમારોને વ્યવસ્થિત રીતે એને સ્તનપાન કરાવે છે અને નીચે રેશમી ગોદડીની અંદર ભગવાન લાલાને અને બલભદ્રને સુવડાવે છે અને એની સામે જોયા જ કરે છે આ બંને. એવા સમયની અંદર ત્યાં પૂતના આવે છે અને પૂતના આવીને કહે છે કે તમારા બેયની નજર ક્યાંક લાલાને ન લાગી જાય, લાવો તમારો લાલો મને રમાડવા માટે આપો. યશોદાજી અને રોહિણી એની સામે જોવે છે, કોઈ અજાણી સ્ત્રી છે. યાદ રાખજો, આપણા ભગવાન ક્યારે પણ કોઈના હાથમાં અપાય નહીં. બે જણા આપી દઈએ, એક મૂર્ખ હોય એ આપી દઈએ અને એક ભોળું હોય એ આપી દઈએ. આપણે ક્યાંય રસ્તામાં મુસાફરી કરતા હોય, ટ્રેનમાં બસમાં જતા હોય, નાનકડું બાળક આપણું આપણા ભેગું હોય, પછી સામેવાળો કોઈ વ્યક્તિ અજાણ્યો વ્યક્તિ હોય, બહુ એ બાળકને આપણા બાળકને રમાડવા માંડે ને તો આપણે સાવધાન થઈ જઈએ, ને થોડાક સાવધાન થઈ જઈએ એમ. એટલે બે જણા આપી દઈએ, એક ભોળું માણસ છે આપી દઈએ અને એક મૂર્ખ માણસ આપી દઈએ. યાદ રાખજો, યશોદા મૂર્ખ નથી, ભોળી છે. વિચાર કરે છે કે ગમે એ હોય પણ મથલ તો મારા લાલાને આશીર્વાદ આપવા માટે જ આવી છે. એ લાલાને એના ગોદની અંદર આપી દે છે અને પછી યશોદાજી અને રોહિણી પોતપોતાના કામની અંદર લાગી જાય છે. કામની અંદર લાગી ગઈ અને કોઈ ન હતું ત્યારે મોકાનો ફાયદો ઉઠાવ્યો અને કહે છે કે એ પોતાનું સ્તન કાઢી અને વિચાર કર્યો પૂતનાએ, વિબુધ્યતાલકમારિકા ગૃહમ ચરાચરાત્મા સનિમિત તે ક્ષણ
અનંત મારો પયદંતમંતકમ યથોરગમ સુપ્તમ બુદ્ધિરજુતે.
વિબુધ્યતામ, વિબુદ્ધ, વિબુદ્ધ એટલે કે નાનકડું બાળક સમજવું. વિબુધ્યતામ બાલક મારિકા ગૃહમ, નાનકડું બાળક કોઈનું છે, સામાન્ય બાળકોને મારતી તેવી રીતે પૂતનાએ વિચાર કર્યો કે આ પણ કોઈ સામાન્ય બાળક જ છે. વિભૂત્યતામ બાલક મારિકા ગૃહમ કહે છે કે એ કેવી રીતે પૂતનાએ વિચાર કર્યો, અનંત મારો પયદંત મંતકમ. અંધારાની અંદર કોઈ દોરી પડી છે હું સમજી અને માણસ જ્યાં દોરીને હાથમાં લઈને ઘા કરવા જાય ને જ્યાં જોઈએ તો કે આ તો નાગ છે. એવી રીતે સામાન્ય માણસ સામાન્ય નાનકડું બાળક સમજી અને પોતાનું એ સ્તન છે એ ભગવાનના મુખની અંદર આપે છે. સ્તનપાન કરાવવા માટે નથી આપતી. જિઘાંસયાહા હંતુમ ઈચ્છા, જિઘાંસ મારી નાખવા માટે.
પોતાનું સ્તન એ ભગવાન શરીર એના મુખની અંદર જ્યારે આપ્યું, સાધુ સંતો કહે છે કે એને જોઈ અને ભગવાને આંખો બંધ કરી દીધી. 30 કે 32 કારણો બતાવ્યા. ભગવાને આંખો બંધ કરી દીધી ને એની પાછળ અનેક કારણો બતાવ્યા. કેટલા કેટલા સાધુ સંતોએ એની ઉપર વેદને સંમત લઈ અને આગળ સમજાવ્યું છે. એક સંતે એવું કીધું કે નાનકડું બાળક હોય એની તો સદા અમુક મહિના સુધી આંખો તો બંધ જ હોય ને. એક સંત એમ કહે છે કે એવું નથી, પૂતના આવી અને પૂતનાની સામે જોઈ અને પૂતના જ્યાં પોતાનું સ્તન ભગવાનના મુખની અંદર આપતા હતા ને પૂતનાની સામે જોઈ અને ભગવાને આંખો બંધ કરી દીધી. એક સંતે એવો વિચાર કર્યો છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, સાધુઓનું પરિત્રાયણ કરવાનું છે અને દુષ્ટોનો મારે વિનાશ કરવાનો છે, પણ સૌથી પહેલા તો ક્યાં સ્ત્રી ઉપર હાથ ઉપાડવો, સૌથી પહેલા ક્યાં સ્ત્રીને મારવી? એટલે એક સંત એમ કહે છે કે એ પૂતનાને એ સ્ત્રી રૂપમાં જોઈ એટલા માટે પણ એને આંખો બંધ કરી દીધી. એક સંત એમ કહે છે કે ભગવાને જ્યાં આંખો બંધ કરીને એટલે તરત જ સીધે સીધી એને આ દ્વાપર યુગની પૂતના દેખાણી, શૂર્પણખા દેખાણી. કહે છે કે શૂર્પણખા જ પૂતના બનીને આવી. ભગવાને એક સંત એમ કીધું કે ભગવાને આંખો બંધ કરીને તો તરત જ સીધે સીધો સતયુગની અંદર, ત્રેતાયુગની અંદર ભગવાનની આંખો જાય છે અને એ યુગનું બધું યાદ આવવા માંડ્યું. ક્યારે? તો કે જબ ભગવાન ભઈએ ખરારી બને વામન. ભગવાન જ્યારે વામન બને છે અને ત્રણ ડગલા માગવા માટે જ્યારે બલિરાજાની અંદર જાય છે, બલિરાજાના યજ્ઞમાં જાય છે, વામન ભગવાનને જોયા ને તો વામન ભગવાનની સેવા બલિરાજા અને એની પત્ની વિંધ્યાવલી કરતા હતા. અને એ જોયું તો બલિરાજાની એક દીકરી હતી જેનું નામ હતું રત્નમાલા. એ રત્નમાલાએ ભગવાનને જોયા કે આવો દીકરો ભગવાન મને આપે તો, આવો દીકરો મારે હોય તો. ભગવાને રત્નમાલાના મનનો મનોરથને સમજી લીધા, તથાસ્તુ કહી અને એને પણ આશીર્વાદ આપ્યા કે હું તારો દીકરો બનીશ. પણ પછી તો તમે કથા આપણે સાંભળેલી છે, એટલે ભગવાન વામન બલિરાજાને થોડા હેરાન કરે છે અને દુનિયામાં કોઈ એવી દીકરી હોય નહીં કે એના બાપાને હેરાન કરી અને એને મજા આવે એવી. તરત જ રત્નમાલા મનની અંદર વિચાર કરે છે કે આવો દીકરો જો હોય ને તો આને આવા દીકરાને ઝેર દઈને મારી નાખવું. ભગવાને એ પણ આશીર્વાદ આપ્યા, તથાસ્તુ કીધું.
કે તું મારી મા પણ બનીને આવજે અને મને મારવાનો પણ તું પ્રયાસ કરજે. એટલે સંત એમ કહે છે કે એ રત્નમાલા હતી. એક સંતે એવું કીધું કે ભગવાન જ્યારે આંખો બંધ કરે છે ને ત્યારે આનું નામ શું છે? પૂતના. પૂત એટલે પુત્ર, ના એટલે નથી. હવે દીકરો હોય નહીં તો દૂધ કેમ આવે? દીકરો હોય તો દૂધ આવે, દીકરો જ નથી તો આને દૂધ ક્યાંથી આવે? અને ભગવાન કહે છે કે હું દૂધ સિવાય કંઈ પીતો નથી. અને આ હું લઈને આવી છે? ઝેર. અને ઝેર પીવું મને ગમે નહીં. ઝેર પીવાની ટેવ કેને છે? મહાદેવને. એટલે કહે છે કે આંખો બંધ કરી અને ભગવાન મહાદેવને બોલાવે છે. મહાદેવને બોલાવે છે અને મહાદેવ ત્યાં આવે છે. આવી રીતે કેટલા કારણો બતાવ્યા છે ભગવાન આંખો બંધ કરે એની પાછળ સાધુ સંતોએ. ભગવાન શ્રી હરિ જ્યાં આંખો બંધ કરે છે અને હૃદયથી ભગવાન મહાદેવને યાદ કરે છે, મહાદેવ ત્યાં પધારે છે. અને મહાદેવ છે એ પૂતનાના જે સ્તનની અંદર જે ઝેર હતું એ ઝેર પીવા લાગ્યા. ઝેર ભગવાન મહાદેવ પી જાય છે અને ભગવાન શ્રી હરિ એનો એ સ્તન મોઢાની અંદર લઈ અને ભગવાન શ્રી હરિ જેમ નાનકડું બાળક સ્તનપાન કરે એવી રીતે પીવા લાગ્યા. હવે ઝેર હતું એ ભગવાન પી ગયા, દૂધ હતું નહીં, એટલે વાહે હું વૈધું? પ્રાણ. ભગવાન શ્રી હરિ એ પૂતનાનું પ્રાણનું પાન કરવા લાગ્યા. પૂતનાનું શરીર એકદમ ખેંચાવા લાગ્યું. મુંચ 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 અવાજ કરવા લાગી, અલમ અલમ અલમ, છોડી દે છોડી દે છોડી દે. ભગવાને કીધું કે મેં તને ક્યાં પકડી? તે મને પકડો, હું કોઈને પકડું એને ક્યારેય છોડતો નથી. એ પૂતનાના પ્રાણનું પાન કરવા લાગ્યા ભગવાન શ્રી હરિ. પૂતનાનું આખું શરીર ખેંચાવા લાગ્યું. વિચાર કર્યો પૂતનાએ કે આજ એ કંસનો આઠમો ગર્ભ છે. એટલે વિચાર કર્યો કે આમનામ જો કદાચ હું આને લઈ અને કદાચ જો કંસ પાસે પહોંચી જામ તો કંસને મળી જાય કે આજ આઠમો ગર્ભ છે. પૂતના છે એ રાક્ષસીના રૂપની અંદર, ભયંકર વિકરાળ રાક્ષસીના રૂપની અંદર આવી જાય છે અને લાલાને એના હાથની અંદર એ છાતીની પાસે દબાવી અને દોડતી જાય છે. પૂતના દોડતી દોડતી જાય છે. રસ્તાની અંદર કેટલા ઝાડવાઓ આવે અને પાડતી જાય છે, પણ એ કંસ સુધી પહોંચી શકી નહીં, ત્યાં જ પડી જાય છે. નંદના ગોકુળની અંદર જ કેટલા યોજનની અંદર એનું જે શરીર પડે એમાં કેટલા કેટલા જીવજંતુઓને પણ મારી નાખે છે અને કેટલા ઝાડવાઓને પણ પાડી નાખે. આટલી ભયંકર રાક્ષસીને જ્યારે જોઈ ત્યાં તો ગોપીઓને, ગોવાળોને, નંદબાબા, યશોદાજીને તરત જ દોડવા લાગ્યા, લાલાને લઈ જાય, લાલાને લઈ જાય. પૂતનાની પાછળ દોડ્યા રાખે છે. અને પૂતનાનું જ્યાં શરીર પડ્યું એ શરીરની ઉપર ભગવાન શ્રી હરિ જ્યાં એની છાતીની ઉપર રમતા હતા, ગોપીઓ કંઈ જોયા વગર એ તરત જ દોડી અને એના શરીરની ઉપર ચડી જાય છે. ત્યાંથી લાલાને બચાવી અને લઈ આવે છે. લાલાને જેવો યશોદાના ગોદમાં આપ્યો ને એટલે ગોપીઓએ આમ જ્યાં પૂતનાના શરીરને સામે જોયું ને ત્યાં તો વિચાર કર્યો ગોપીઓએ કે ઓહો, આવડી મોટી વિકરાળ રાક્ષસી હતી, આ એવડું મોટું આનું શરીર જાણે પર્વત જેવડું શરીર હોય.
યશોદાજી કહે છે કે એની છાતી ઉપર જ તું હમણાં ચડીને લાલાને લઈ આવી હતી. પણ પ્રેમ એવો છે, ત્યારે એને લાલો જ દેખાતો હતો, રાક્ષસી કોઈ ગોપીને દેખાતી નથી. આટલો પ્રેમ કરે છે ભગવાન શ્રી હરિને બધી ગોપીઓ. પછી તો ભગવાન શ્રી હરિને એ યશોદાજીના ગોદની અંદર આપે છે અને યશોદાજી છે એ ભગવાન શ્રી હરિને મુખચુંબન કરવા લાગ્યા, સ્તનપાન કરાવવા લાગ્યા. પછી તો આ પૂતના કોણ છે? તો કે અવિદ્યા. અવિદ્યા છે, પૂતના છે એ અવિદ્યા છે. અવિદ્યા કેને મારે? તો કે જે અહીંયાથી બાળક હોય એને અવિદ્યા મારે છે. પછી તો બધા ગોવાળિયાઓએ પૂતનાના શરીરના, એવડું મોટું શરીર હતું એટલે એના 5 ટુકડા કર્યા શરીરના. અવિદ્યાના પણ 5 પ્રકારો છે એવું શાસ્ત્ર ભાગવતજી કહે છે. 5 ટુકડા કર્યા અને 5 ટુકડા કરી અને એને સળગાવે છે. પાંચે પાંચ ટુકડાઓને સળગાવે છે. આ તરફ નંદબાબા જ્યારે કંસને કર આપવા માટે જાય છે, કંસને કર આપ્યા પછી કંસને વંદન કરે છે અને કહે છે કે કંસ, મારે ત્યાં ભગવાનની કૃપાથી લાલાનું પ્રાગટ્ય થયું છે, એટલે હું તમને કર આપવા માટે આવ્યો છું. કંસ પણ એટલો ખુશ થાય છે, આશીર્વાદ આપે છે કે બહુ સારું, બહુ સારું નંદ બાબા, ઘણા સમય ત્યાં તમારે ત્યાં કોઈ સંતાનનો જન્મ નથી થતો અને તમારે ત્યાં લાલાનો જન્મ થયો. હું આશીર્વાદ આપું છું કે તમારો દીકરો કરોડ વર્ષનો થાય, ભગવાન એને 1 કરોડ વર્ષનો કરે, એની બધી મનોકામનાઓ પૂરી થાય અને એના બધાય દુશ્મનો મરે. આવા આશીર્વાદ કંસે આપ્યા. હવે કંસને ખબર હોત કે લિસ્ટમાં મારું નામ છે તો એવા આશીર્વાદ આપત. પછી તો એના મિત્ર નંદબાબા છે એ વસુદેવજીને મળવા માટે જાય છે. કેવડી મિત્રતા છે નંદબાબા અને વસુદેવજીને, ખૂબ સારી મિત્રતા છે. જઈ અને પોતાના સમાચાર આપે છે, લાલાનું પ્રાગટ્ય થયું. વસુદેવજી બહુ ખુશ થાય છે, પણ નંદબાબા બહુ વિશેષ વાત એને કરતા નથી, કારણ કે નંદબાબાને ખબર છે કે વસુદેવ અને દેવકીના 6 6 સંતાનોની કંસે હત્યા કરી છે. યાદ રાખજો, કોઈનો દીકરીનું સગપણ થયું હોય અને તૂટી જાય તો પછી ન્યા જઈને કંઈ આપણા દીકરાનું હકપણ થયું હોય તો ન્યા જઈને પછી બહુ સારી વાતો ન કરે. એ માણસનું તમે કંઈ બગાડ્યું નથી, એને તમારું નથી બગાડ્યું, પણ કોઈ માણસ દુઃખમાં હોય ત્યારે ત્યાં જઈને વિશેષ આપણા સુખની વાતો ન કરવી જોઈએ. કોકનો દીકરો દસમાના પરીક્ષાની અંદર નાપાસ થયો હોય અને ત્યાં આપણે પેડા લઈને જાય કે અમારા દીકરાના દીકરાનો 12મામાં બીજો નંબર આવ્યો, ભલે વાત સારી જ છે, પણ એનો દીકરો યાદ રાખો એ માણસ પોતાનું દુઃખ દબાવી દે, તમારા સુખનું સન્માન કરી લેશે.
કોકના ત્યાં નાનકડા બાળકનો જન્મ થયો હોય અને દેવયોગે કરી અને કદાચ બાળક ગુજરી ગયું હોય તો પછી ન્યા જઈને પેડા લઈને ના જવાય કે મારા દીકરાને દીકરાનો જન્મ થયો, ન કરવું જોઈએ. નંદ બાબા અને વસુદેવજી બહુ એવડા પરમ મિત્ર છે, એટલે કહે છે કે હવે તમે અહીંયા કંસને કર આપી દીધો છે, તમે મને પણ મળી લીધું છે, હવે એક કામ કરો, તમે હવે પાછા ગોકુળની અંદર જાઓ, કારણ કે તમારા દીકરાની ઉપર સંકટ આવશે. વસુદેવજી છે, ઋષિ છે, કોઈ સામાન્ય નથી. નંદ બાબા વસુદેવજીની વાત માને છે અને જ્યાં ગોકુળ તરફ પાછા જાય છે તો આ પૂતનાના જે શરીરના 5 ટુકડા કર્યા હતા એને જ્યારે સળગાવવામાં આવે છે ત્યારે કહે છે કે પૂતનાના એ સળગતા શરીરમાંથી જાણે કોઈ અગરુનો ધૂપ પેટાવ્યો હોય એવી સરસ સુગંધ આવે છે. કર દઈને પાછા આવતા હતા નંદ બાબા, ત્યાં તો એના નાકે એ સુગંધ ગઈ, અગરુનો ધૂપ પેટાવી એવી. વસુદેવજી નંદ બાબા ચિંતાની અંદર પડી જાય છે કે લાગે છે કે ગોકુળની અંદર કંઈ બહુ મોટી આગ લાગી છે. ઘણા વર્ષોથી આ ચંદનના લાકડા હાચવીને ભગવાનની સેવા માટે રાખ્યા હતા, લાગે છે કે આ ચંદનના લાકડાની અંદર જ આગ લાગી નહીં ગઈ હોય ને. ગાડાની અંદર એ નાકની અંદર એની સુગંધ જાય છે, બે બાકડા બની જાય છે નંદ બાબા કે એટલી બધી મોટી આગ ગોકુળની અંદર કેવી રીતે લાગી હશે. અને જેવા ગોકુળની અંદર એ જાય છે ત્યાં તો તરત જ ગોવાળિયાઓ એને સામે જાય છે અને નંદ બાબાને કહે છે કે નંદ બાબા, આપણા લાલાને મારવા માટે કોઈ બહુ મોટી રાક્ષસી આવી હતી અને અમે રાક્ષસીના પાપે ખતમ થઈ ગઈ અને એના શરીરના 5 ટુકડા કરી અને સળગાવી તો એમાંથી અગ્રના ધૂપની સુગંધ આવે છે. જ્યાં લાલાને મારી નાખવા માટે કોઈ રાક્ષસી આવી હતી હું સાંભળ્યું, ત્યાં તો નંદબાબાની જે દશા થઈ છે, ક્યાં ગયો મારો લાલો, ક્યાં ગયો મારો લાલો, એવી રીતે દોડી અને એ નંદાલયની અંદર જાય છે અને ભગવાન શ્રી હરિને પોતાના જે શ્યામળા સુંદરને જોવે છે, લાલાને જોવે છે, ત્યાં તો આંખોની અંદરથી આંસુઓ મીંડા પડવા ભગવાન નંદબાબાના. કહે છે કે ભગવાનની આંખમાં આંખ નાખીને જે માણસ જોવે ને, ફૂલમાંથી તો સુગંધ આવે એવી સમજે એવી વાત છે કે ફૂલમાંથી સુગંધ આવે, પણ યાદ રાખો ભગવાનનો સ્પર્શ જ્યાં પૂતનાને સ્પર્શ થયો હતો ને, ખાલી ભગવાનનો પૂતના એ ફૂલ થોડું છે, કાંટો છે ને, કંસ ફૂલ થોડું છે, કાંટો છે, પણ ભગવાનનો જેને સ્પર્શ થાય એમાંથી સુગંધ, ફૂલમાંથી તો સુગંધ આવે સમજે એવી વાત છે, પણ ભગવાનનો જેને સ્પર્શ થાય છે એ કાંટો હોય તો પણ એમાંથી સુગંધ આવે. કંસ, શિશુપાલ, આ મોટા મોટા અસુરો, આ બધા થોડા ફૂલ હતા, કાંટા હતા, પણ ભગવાન શ્રી હરિનો જ્યાં સ્પર્શ થયો, શાખો કો ક્યા તુમ છુઆએ, કાંટો સે ભી ખુશબુ આઈ.
शाखों को तुम छुआए, कांटों से भी खुशबू आई। देखे और दीवाना कर दे, देखे और दीवाना कर दे, શાયદ ઉનકો જાદુ આયે, શાયદ ઉનકો જાદુ આયે. દેખે ઓર દીવાના કર દે, ભગવાન જેની સામે જોવે છે એને દીવાનો કરી દે છે. મરા મરા કરવા વાળો રત્નાકર હતો, ભગવાને ખાલી એક વખત એની સામે જોયું અને ક્યાં રત્નાકર મરા મરા કરતો અને ક્યાં વાલ્મીકી ઋષિ બની ગયો. શાયદ ઉનકો જાદુ આયે. ભગવાનની આંખોની અંદર બહુ સરસ ગઝલ છે. ભગવાનની આંખોની અંદર આંખો જ્યારે નંદ બાબા નાખે છે અને સમસ્ત જે કંઈ ચિંતાઓ હતી એ બધી ભૂલી જાય છે નંદ બાબા. પછી તો પૂતનાના મોક્ષની કથા બતાવી. કહે છે કે એ પૂતના અષ્ટકનો પાઠ કરે, જે કોઈ પણ બાળકની ઉપર સંકટ દેખાતું હોય કોઈ પણ વ્યક્તિને, એ જો એ પૂતનાષ્ટકનો પાઠ કરે તો કહે છે કે એની ઉપર કોઈ પણ પ્રકારનું બાળકની ઉપર અમંગળ હોય તો એ દૂર થાય. એ તત્પૂતના મોક્ષ કૃષ્ણસ્યાર્ભિધુવમ શૃણુયા શ્રદ્ધયા મર્ત્યો ગોવિંદે નભતે રતિમ વા.